સિમ્પલ લાગતા વર્ણાગી થઈ ગયા.
બહુ જ મજા પડે છે અને ખરેખર જ્યારે ઘરમાં લગ્નનો પ્રસંગ હોય ને એટલો આનંદ થતો હોય, એવી જ ફિલિંગ અત્યારે છે, એવી જ અનુભૂતિ થાય છે કે ભાઈ, એક સરસ મજાનો પ્રસંગ છે જેમાં આટલા વર્ષોથી જે મહેનત થઈ હોય લખાણમાં, એના સર્જનમાં, એ સુપેરે પાર પડ્યું છે અને હવે રિલીઝ થઈ ગઈ છે ફિલ્મ. એટલે હવે એ ફિલ્મ અમારી નહીં, હવે એ લોકોની ફિલ્મ થઈ ગઈ છે. <laughs> સુડી વચ્ચે સોપારી જેવું છે, કારણ કે એક પતિ છે અને એક પિતા પણ છે અને આ બંને ભૂમિકાઓ, બેવડી ભૂમિકા નહીં હો, <laughs> બેવડી ભૂમિકા જે એ નિભાવે છે, કઈ રીતે એને બેલેન્સ કરે છે વ્યક્તિગત જીવનમાં, પ્રોફેશનલ જીવનમાં. એક ઘર નોકર અથવા નોકરાણી ન હોય તો જે પડઘા પડે છે, યુઝ્યુઅલી આપણે એમ જોતા હોય કે ભાઈ, કદાચ પુરુષોના જીવનમાં એટલો ફરક ન પડતો હોય, કારણ કે હાઉસનું આખું મેનેજમેન્ટ લેડીઝ સંભાળતો એવું આપણે મોટાભાગે જોયું છે. પણ એના પડઘા આના જીવનમાં બી જ્યારે પડવા લાગે છે ત્યારે એમ કહેવાય ને કે ભાઈ, પાણીનો રેલો હવે ત્યાં એમના પગ સુધી બી પહોંચી ગયો છે, તો હવે એમ થાય કે હવે ડૂબી જશું, એના કરતાં કંઈક આપણે કરવું જોઈએ. એટલે એ સપોર્ટ કરે છે, મદદ કરે છે વાઈફને અને કઈ રીતે એમાંથી બહાર નીકળે છે, એ ઉકેલ જે શોધે છે એ ફિલ્મમાં જોવાનો છે. બહુ જ એન્ટરટેનિંગ. બંને સાથે અઢળક કામ કરી ચૂક્યો છું પહેલાં અને માનસી હોય કે શ્રદ્ધા હોય, બંને ખૂબ જ મોજીલી એક પર્સનાલિટી ધરાવે છે. એમની સાથે પહેલાં પણ કામ કર્યું હતું, એટલે ઓબ્વિયસલી એક વર્કિંગ કમ્ફર્ટ તો હોય જ, પણ બંને ધમાલ ધમાલ. ટ્રાયંગલ હોય, એક બાજુ મમ્મી, એક બાજુ વાઈફ, એક બાજુ નોકરાણી, એક બાજુ સાસુ, એક બાજુ દીકરી, ઓલમોસ્ટ આમ ષટકોણની વચ્ચે એ ફસાયેલો એ વ્યક્તિ છે. વ્યક્તિગત જીવનમાં તો હજી સુધી નથી થયું, કારણ કે હજી તો હજી ચૂડી ચાંદલો ક્યાંય છે જ નહીં હજી. એટલે હજી કોઈ સાસુ નથી, કોઈ દીકરી નથી, કોઈ વાઈફ નથી, ખાલી એવા રોલ્સ કરું છું. <laughs> મહારાણી એક એવી ફિલ્મ છે જે તમારા ઘરમાં ઓલરેડી કદાચ ભજવાતી જ હશે, તમારા સ્વજનો, તમારા પરિવારજનો, મિત્રોના ઘરમાં આ ભજવાતી જ હશે. એ બધા જ પ્રસંગોને લઈને સરસ મજાનો એક એવો ગુલદસ્તો અમે લઈને આવ્યા છીએ જેનું નામ છે મહારાણી. બચ્ચાઓથી લઈને દાદા દાદી, નાના નાની બધા ભેગા મળીને મોજ કરી શકે એવી પેટ પકડીને હસાવતી આ ફિલ્મ જેનું નામ છે મહારાણી, જેની સાથે સાથે એક ડેફિનેટલી હાસ્ય તો છે જ, પણ સાથે સાથે એક સરસ મજાનો મર્મ, એક સરસ મજાની એક ઇમોશનલ વાત પણ છે. તો ચોક્કસ જોવા જજો મહારાણી.